Enlightenment story બોધ વાર્તા. એકવાર એક શિષ્ય ગુરુને પૂછે છે, ગુરુજી, સુખ ક્યાંથી મળે? ગુરુજીએ એક ગ્લાસ પાણીમાં એક ચમચી મીઠું નાખી કહ્યું, પી લો. શિષ્યએ પાણી પીધું. તેને ખૂબ ખારું લાગ્યું. પછી ગુરુએ એ જ મીઠું નદીમાં નાખી દીધું અને કહ્યું, હવે નદીનું પાણી પી. શિષ્યે પાણી પીધું. પાણી મીઠું ન લાગ્યું. ગુરુ બોલ્યા, જીવનમાં દુઃખ મીઠાની જેમ છે. જો તું મનને નાનકડા ગ્લાસ જેટલું રાખીશ તો દુઃખ ભારે લાગશે, પણ જો તું મનને નદી જેટલું વિશાળ બનાવશે તો દુઃખ ગુમ થઈ જશે. આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે મન વિશાળ બનાવો, જીવનના દુઃખ નાનું થઈ જશે. જય હિન્દ, જય ભારત.